Swaraj tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. એકદમ વ્યાજબી ભાવે top model, new model tractor છે. હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Swaraj સાતસો બેતાલીસ F E top model, વેચવાનું છે કાળુભાઈને. અત્યારે એકદમ સારી કન્ડિશનમાં છે, ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો. કાળુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે સ્થળ પર ખોટો ધક્કો થશે. બાકી મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર, સોએ સો ટકા કન્ડિશન, ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે કાળુભાઈનો કોન્ટેક કરજો વધારે માહિતી તમારે મેળવવી હોય તો. ટાયર પણ એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ નેવું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવું હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાળુભાઈના નવ્વાણું નવ એકાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.